તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે શ્રી રામદેવપીર બાપાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આજે શોભાયાત્રા કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે શ્રી રામદેવપીર બાપાની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 28થી 31 દરમિયાન મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ લખાય છે ત્યારે આજે બપોરના 3 કલાકે રામદેવજી મહારાજની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામદેવપીર મિત્ર મંડળ તથા દેવળિયા ગામ સમસ્ત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાલે તારીખ 30/1/2025 અને ગુરુવારના રોજ રાત્રિના 9:30 કલાકે ભવ્ય સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગગન જેઠવા, દેવિકાબેન મહેતા, પમુભા ગઢવી, રાજુભાઈ સાંકળિયા, બટુક પરમાર સહિતના વિવિધ નામી અનામી કલાકારો ભજનોની રમઝટ બોલાવશે, જેનો પણ લાભ લેવા જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.